ભરૂચમાં સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર. તાજેતરમાં લેવાયેલા Gujarat Higher Secondary Education Board દ્વારા માર્ચ બે હજાર ચોવીસમાં લેવાયેલ સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહની પરીક્ષાનું પરિણામ આજે તારીખ નવ પાંચ બે હજાર ચોવીસના રોજ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ભરૂચ જિલ્લામાં વિજ્ઞાન પ્રવાહનું પરિણામ એંસી પોઈન્ટ નવ ટકા આવેલ છે. ભરૂચ જિલ્લાનું સામાન્ય પ્રવાહનું પરિણામ બાણું પોઈન્ટ દસ ટકા આવેલ છે. સામાન્ય પ્રવાહમાં થવા કેન્દ્રનું સૌથી વધુ અઠ્ઠાણું પોઈન્ટ ચોર્યાસી, ઝાડેશ્વર કેન્દ્રનું સૌથી ઓછું નેવ્યાસી પોઈન્ટ ત્રેસઠ. સામાન્ય પ્રવાહમાં છ હજાર આઠસો છવ્વીસ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જે પૈકી એકાવન વિદ્યાર્થીઓએ એ ગ્રેડ મેળવ્યો છે, જ્યારે વિજ્ઞાન પ્રવાહમાં બે હજાર આઠસો ને આડત્રીસ જેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાં વિજ્ઞાન પ્રવાહમાં તેર વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યા છે. ભરૂચ જિલ્લામાં આવેલા બે સરકારી વિજ્ઞાન પ્રવાહની શાળા વાગરાનું બોતેર ટકા અને હાંસોટનું બાવન ટકા પરિણામ આવ્યું છે. બહુ જ ઓછી સુવિધા ઉપલબ્ધ હોવા છતાં પરિણામ સારું આવ્યું છે. ભરૂચની નારાયણ હાઈસ્કૂલનું સો ટકા પરિણામ આવ્યું. શાળાના સંચાલકે સૌ શિક્ષક અને વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા. આ પરીક્ષામાં નાપાસ થયેલા વિદ્યાર્થીઓએ નાસીપાસ થવાની જરૂર નથી. આગામી જુલાઈ મહિનામાં લેવાના પૂરક પરીક્ષામાં તેઓ પરીક્ષા આપી થઈ પાસ થઈ શકે છે. પાસ થયેલા તમામ પરીક્ષાર્થીઓને ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીએ અભિનંદન પાઠવ્યા છે.
ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલ એચએસસી પરીક્ષા બે હજાર ચોવીસનું વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ આવી ગયું છે અને ભરૂચ જિલ્લાનું સામાન્ય પ્રવાહનું પરિણામ બાણું પોઈન્ટ અગિયાર ટકા આવ્યું છે અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ એંસી પોઈન્ટ જીરો નવ ટકા આવ્યું છે, જે ગત વર્ષની સરખામણીમાં ઘણું સારું છે. અને કુલ સામાન્ય પ્રવાહમાં છ હજાર આઠસો છવ્વીસ વિદ્યાર્થીઓ અને વિજ્ઞાન પ્રવાહમાં બે હજાર ચારસો આડત્રીસ વિદ્યાર્થીઓ પાસ થયા છે. પાસ થયેલ તમામ વિદ્યાર્થીઓને અને સારું પરિણામ મેળવનાર તમામ શાળા અને શાળાના શિક્ષકો અને આચાર્યોને ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન પાઠવું છું. અમારી ભરૂચ જિલ્લાની માત્ર બે સરકારી વિજ્ઞાન પ્રવાહની ઉચ્ચતર માધ્યમિક શાળાઓ છે, વાગરા અને હાંસોટ. વાગરાનું પરિણામ પણ બોતેર ટકા આવ્યું છે અને હાંસોટનું પરિણામ પણ બાવન ટકા આવ્યું છે. ખૂબ ઓછી સુવિધાઓ સાથે ચાલતી આ બંને સરકારી શાળાના શિક્ષકોને પણ હું ખાસ હાર્દિક અભિનંદન પાઠવું છું. જે વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં નપાસ થયા છે એમણે નાસીપાસ થવાની જરૂર નથી. નિષ્ફળતા એ થોડાક સમય માટેની છે, કારણ કે રાજ્ય માધ્યમિક માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જુલાઈ મહિનામાં પૂરક પરીક્ષાનું આયોજન કરવામાં આવેલું જ છે. સામાન્ય પ્રવાહમાં બે વિષયમાં નપાસ થયેલા વિદ્યાર્થીઓ પણ ફરીથી બે વિષયની પરીક્ષા આપી શકશે. વિજ્ઞાન પ્રવાહમાં જે વિદ્યાર્થીઓ નપાસ થયા છે અથવા જે વિદ્યાર્થીઓને પોતાનું પરિણામની ટકાવારી ઓછી લાગે છે એવા વિદ્યાર્થીઓ જુલાઈ મહિનામાં ફરીથી પરીક્ષા આપી શકશે, પોતાના નબળા પરિણામને સુધારી શકશે. નપાસ થયેલા વિદ્યાર્થીઓને પાસ થવાની ફરીથી એક તક મળશે, એટલે એવા વિદ્યાર્થીઓએ પણ નાસીપાસ થવાની જરૂર નથી અને જુલાઈ મહિનામાં પૂરક પરીક્ષા આપી અને તેઓ પોતાનો અભ્યાસ આગળ વધારી શકશે. પાસ થનાર તમામ વિદ્યાર્થીઓને હાર્દિક અભિનંદન.
નમસ્કાર, હું ડોક્ટર ભગુભાઈ પ્રજાપતિ, નારાયણ વિદ્યાલય ડાયરેક્ટર. આજે ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડનું ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને બાર સામાન્ય પ્રવાહનું રિઝલ્ટ જાહેર થયું છે, જેમાં નારાયણ વિદ્યાલયનું સામાન્ય પ્રવાહ કોમર્સનું રિઝલ્ટ ગુજરાતી માધ્યમ અને અંગ્રેજી માધ્યમનું સો ટકા રિઝલ્ટ આવ્યું છે. બંને વિભાગ સો ટકા રિઝલ્ટ લાવે છે અને એમાં ગુજરાતી માધ્યમમાં છ વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડમાં છે અને ઇંગ્લિશ મીડિયમમાં બે વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડમાં આવે છે, જેમાં એના પહેલા નંબરના અઠ્યાસી પોઈન્ટ ત્રેસઠ ટકા છે. એ જ રીતે બાર વિજ્ઞાન પ્રવાહ ગુજરાતી માધ્યમનું રિઝલ્ટ પંચાણું પોઈન્ટ પાંસઠ ટકા છે. પહેલો નંબર નેવ્યાસી પોઈન્ટ એંસી ટકા મેળવે છે અને એ ટુમાં બાર વિદ્યાર્થીઓ આવ્યા છે. એ જ રીતે બાર સાયન્સ ઇંગ્લિશ મીડિયમની અમારી આ પહેલી બેચ આ વર્ષે બહાર પડી છે, જેનું રિઝલ્ટ ત્રેપન પોઈન્ટ તેત્રીસ ટકા છે અને એક વિદ્યાર્થી એ ટુમાં આવી છ્યાસી ટકા મેળવી ચોરાણું પર્સન્ટાઇલ મેળવે છે. આમ નારાયણ વિદ્યાલયના ઉત્તરોત્તર ખૂબ સારા રિઝલ્ટ આવ્યા છે, ત્યારે શાળાના તમામ શિક્ષકો અને તમામ વિદ્યાર્થીઓને શાળા પરિવાર અને નારાયણ ચેરિટેબલ ટ્રસ્ટ પરિવાર વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આભાર.